નમસ્કાર મિત્રો, કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમને આદરપૂર્વક આવકાર આપું છું. કવિ હરજીવન દાફડા ઓગણીસો ત્રેસઠમાં અમરેલીમાં જન્મેલા કવિ ગઝલકાર એમની જન્મભૂમિમાં જ વસે છે. બે હજાર ચારમાં એમનો પહેલો સંગ્રહ એકરૂપ પ્રગટ થયો. એના અગિયાર વર્ષ પછી આ બાજુના સૂરજ આડે સંગ્રહ આપણને મળ્યો. ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં સહેજ પોતાની તરફ સંગ્રહ પ્રગટ થયો. ભજન પરંપરા પણ કવિના લોહીમાં વણાયેલી છે. એમની ગઝલોમાં માનવતાવાદ અને અધ્યાત્મના સુરો વાદી અને સંવાદી સુરોની જેમ રણકે છે. એમની પોતીકી શૈલીમાં રચાતી એમની ગઝલોના સંગ્રહ પ્રગટ થવાની ગતિ ભલે ધીમી રહી હોય, એમની રચનાઓ ભાવક ચિત્ત ઉપર એક કાયમી અસર છોડી જાય છે અને એટલે જ એમણે પોતાનો એક વિશિષ્ટ ભાવક વર્ગ ઊભો કર્યો છે. કવિ અસંખ્ય ટીવી અને રેડિયોના કાર્યક્રમોમાં તેમજ કવિ સંમેલનોમાં કવિતા પાઠ કરે છે. આજે એમની રૂબરૂ એમની પાસે એમના કંઠે એમના કાવ્યોનું પઠન સાંભળીએ. હરજીવનભાઈ, આજના આ કાવ્ય પઠનમાં તમારું હાર્દિક અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું. કેમ છો?
બસ મજામાં હો. આરાધનાબેન, નમસ્તે.
નમસ્તે. તમારી રચનાઓ સાંભળવા ઉત્સુક છીએ, તો કાવ્ય પઠન શરૂ કરીએ.
હાજી, સામે દર્શકોને શ્રોતાઓને પણ નમસ્તે. અને આરાધનાબેન, આપના આભાર સાથે મારી કવિતાનું પઠન શરૂ કરું છું.
જી.
શબ્દમાં કંઈ સમાય એમ નથી, મારી થોડી ગઝલો હું રજૂ કરું છું.
જી.
એમાં પેલી ગઝલ છે. શબ્દમાં કઈ સમાય એમ નથી, મૌન જાજુ ખમાય એમ નથી. મૌન જાજુ ખમાય એમ નથી, ને હોવ અહીંયા તો કેમ ત્યાં આવું, હોવ અહીંયા તો કેમ ત્યાં આવું, એકમાં બે થવાય એમ નથી, એકમાં બે થવાય એમ નથી. મેં અહીં ત્યાં કર્યો તે પ્રેમ મને, મેં અહીં ત્યાં કર્યો તે પ્રેમ મને, કાંઈ બીજું તો થાય એમ નથી, કાંઈ બીજું તો થાય એમ નથી. ને આવ ભીતરથી બહાર તો મળીએ, આવ ભીતરથી બહાર તો મળીએ, હાથ લાંબો કરાય એમ નથી, હાથ લાંબો કરાય એમ નથી. કઈ રીતે ભૂલવી તને કવિતા, કઈ રીતે ભૂલવી તને કવિતા, શ્વાસ છોડી શકાય એમ નથી, શ્વાસ છોડી શકાય એમ નથી, શબ્દમાં કઈ સમાય એમ નથી, મૌન જાજુ ખમાય એમ નથી.
વાહ વાહ.
આવડે એવા અટકચાળા કરું, આવડે એવા અટકચાળા કરું, પંખીઓના પાંચ દસ માળા કરું, પંખીઓના પાંચ દસ માળા કરું. આ દિવાળી પર્વમાં જો થઈ શકે, આ દિવાળી પર્વમાં જો થઈ શકે, ઝૂંપડે થોડાક અજવાળા કરું, ઝૂંપડે થોડાક અજવાળા કરું. ઘર સફાઈ થાય છે વર્ષો વરસ, ઘર સફાઈ થાય છે વર્ષો વરસ, કોણ અંતરમાય રૂજાળા કરું, કોણ અંતરમાય રૂજાળા કરું. ને કોઈની જાતિ લખાતી હોય ના, કોઈની જાતિ લખાતી હોય ના, એક બે એવી અહીં શાળા કરું.
હમ.
એક બે એવી અહીં શાળા કરું. ને શબ્દ સરહદ પાર લઈ જાતા મને, શબ્દ સરહદ પાર લઈ જાતા મને, જાત્રા શું કામ પગપાળા કરું?
હમ.
જાત્રા શું કામ પગપાળા કરું? આવડે એવા અટકચાળા કરું, પંખીઓના પાંચ દસ માળા કરું.
વાહ.
ત્યાર પછીની ગઝલ છે કે ખુદમાં જે ખોવાઈ જવાના,
હમ.
ખુદમાં જે ખોવાઈ જવાના, સૃષ્ટિ માથે છાઈ જવાના, સૃષ્ટિ માથે છાઈ જવાના, ને પંખી ગીતો ગાઈ જવાના, પંખી ગીતો ગાઈ જવાના, સમજે તે છલકાઈ જવાના,
હમ.
સમજે તે છલકાઈ જવાના. પ્રેમ ચડ્યો પસલીભર જેને, પ્રેમ ચડ્યો પસલીભર જેને, વાણીમાં વર્તાઈ જવાના, વાણીમાં વર્તાઈ જવાના, ને એક પાનનો થાય અનુભવ,
હમ.
એક પાનનો થાય અનુભવ, વનના વન સમજાઈ જવાના, વનના વન સમજાઈ જવાના.
વાહ.
અંતરના સરનામે આવો, અંતરના સરનામે આવો, નહીતર ગોથું ખાઈ જવાના, નહીતર ગોથું ખાઈ જવાના, ખુદમાં જે ખોવાઈ જવાના, સૃષ્ટિ માથે છાઈ જવાના.
છાઈ જવાના. વાહ વાહ.
તીરથી તેજ કર પ્રહાર મને. એક કવિ ઈશ્વરને પ્રાર્થના કરતો હોય તો કઈ રીતે કરે? આ એક એની પ્રાર્થના ગઝલ છે.
હમ.
તીરથી તેજ કર પ્રહાર મને, તીરથી તેજ કર પ્રહાર મને, ઘેનથી અબ ઘડી ઉગાર મને, ઘેનથી અબ ઘડી ઉગાર મને, એક અદનું હું તારું સર્જન છું, એક અદનું હું તારું સર્જન છું, સાવ નિર્મમપણે મઠાર મને, સાવ નિર્મમપણે મઠાર મને, ને વિશ્વને પ્રેમનું પટોળું કર. આરાધનાબેન, શેર સાંભળો.
હમ હમ
વિશ્વને પ્રેમનું પટોળું કર ને એની રમ્ય કર કિનાર મને,
હમ. વાહ.
રમ્ય કર કિનાર મને. ને ઓપ આપી રહ્યો છું લેખણથી, ઓપ આપી રહ્યો છું લેખણથી, અન્ય શું આવડે નિખાર મને, અન્ય શું આવડે નિખાર મને. ને બેક નિશ્વાસ કોઈના ઝીલું, બેક નિશ્વાસ કોઈના ઝીલું, એમ પૃથ્વી ઉપર પથાર મને, એમ પૃથ્વી ઉપર પથાર મને. લે મરી જાઉં હું મર્યા પહેલા,
હમ.
લે મરી જાઉં હું મર્યા પહેલા, દાસી જીવણની દે કટાર મને,
વાહ વાહ.
દાસી જીવણની દે કટાર મને, તીરથી તેજ કર પ્રહાર મને, ઘેનથી અબઘડી ઉગાર મને. ત્યાર પછીની ગઝલ છે.
હમ હમ.
તને ભાળી ને હરખાવું ગમે છે, તને ભાળી ને હરખાવું ગમે છે, સ્વયંનું સાવ વિસરાવું ગમે છે, સ્વયંનું સાવ વિસરાવું ગમે છે, ને મળે છે હર જગા તારી હયાતી, મળે છે હર જગા તારી હયાતી, નહીં તો ક્યાંક સંતાવું ગમે છે, ક્યાં સંતાવું બધે છે.
હમ હમ. હમ.
મળે છે હર જગા તારી હયાતી, નહીં તો ક્યાંક સંતાવું ગમે છે, ને સતત એક જ સ્થળે થાકી ગયો છું, સતત એક જ સ્થળે થાકી ગયો છું, ધરા હો અન્ય તો જાવું ગમે છે, ધરા હો અન્ય તો જાવું ગમે છે, ને ખરા છે પોત પોતાની રીતે સૌ,
હમ હમ. વાહ.
ખરા છે પોત પોતાની રીતે સૌ, પરસ્પર તોય સરખાવું ગમે છે.
<laughs>
પરસ્પર તોય સરખાવું ગમે છે. ને શેર કે ન પહોંચું શબ્દથી તારા સુધી હું, ન પહોંચું શબ્દથી તારા સુધી હું, નહીતર વ્યક્ત પણ થાવું ગમે છે.
હમ.
નહીતર વ્યક્ત પણ થાવું ગમે છે. તને ભાળીને હરખાવું ગમે છે. સ્વયંનું સાવ વિસરાવું ગમે છે.
વાહ.
શબ્દો કે કોઈ સ્થાનથી કહેવાય જાય તો, શબ્દો કે કોઈ સ્થાનથી કહેવાય જાય તો, ડૂમો આ કોઈ રીતથી હલવાઈ જાય તો, ડૂમો આ કોઈ રીતથી હલવાઈ જાય તો, ને તારા અખંડ વ્યાપમાં આવી તો જાઉં પણ, તારા અખંડ વ્યાપમાં આવી તો જાઉં પણ, મારી ભીતર ને બહાર તું વહેંચાઈ જાય તો,
હમ. <laughs>
મારી ભીતર ને બહાર તું વહેંચાઈ જાય તો. ને શેર સાંભળજો કે હું પણ રહું ન હું
હમ.
અને તું પણ રહે ન તું, હું પણ રહું ન હું અને તું પણ રહે ન તું, તસવીર એવી આપણી દોરાઈ જાય તો, તસવીર એવી આપણી દોરાઈ જાય તો, શ્વાસોમાં એટલે જ તો રાખું છું હું તને, શ્વાસોમાં એટલે જ તો રાખું છું હું તને, મારાથી ભીડ ભાડમાં ખોવાઈ જાય તો, મારાથી ભીડ ભાડમાં ખોવાઈ જાય તો, ને સામે નથી છતાંય જે દેખાય છે મને, સામે નથી છતાંય જે દેખાય છે મને, એમ જ અહીં તમામને દેખાઈ જાય તો, એમ જ અહીં તમામને દેખાઈ જાય તો, શબ્દો કે કોઈ સ્થાનથી કહેવાય જાય તો, ડૂમો ગમે તે રીતથી હલવાઈ જાય તો.
હમ. વાહ. હમ. હમ. વાહ.
ત્યાર પછીની ગઝલ છે. શ્વાસના ચોક્કસ હિસાબો આપણી પાસે નથી. શ્વાસના ચોક્કસ હિસાબો આપણી પાસે નથી ને આપણા બરના જવાબો આપણી પાસે નથી.
હમ.
આપણા બરના જવાબો આપણી પાસે નથી. વૈભવી સામાનથી છલકાય છે હર ઓરડા. વૈભવી સામાનથી છલકાય છે હર ઓરડા. કોઈ ખૂણામાં કિતાબો આપણી પાસે નથી. કોઈ ખૂણામાં કિતાબો આપણી પાસે નથી. ને સહેજ અમથું સૂંઘવાથી આયખું મહેકી ઉઠે.
હમ.
સહેજ અમથું સૂંઘવાથી આયખું મહેકી ઉઠે એટલા સુરભિત ગુલાબો આપણી પાસે નથી.
હમ.
એટલા સુરભિત ગુલાબો આપણી પાસે નથી. એકબીજાનો પરિચય આપવો કેવી રીતે? એકબીજાનો પરિચય આપવો કેવી રીતે? આજ પણ અસલી રૂઆબો આપણી પાસે નથી.
હમ.
આજ પણ અસલી રૂઆબો આપણી પાસે નથી. ને એક ઊંચા કૂદકે આકાશને આંબી શકે. એક ઊંચા કૂદકે આકાશને આંબી શકે એટલા મજબૂત ખ્વાબો આપણી પાસે નથી. એટલા મજબૂત ખ્વાબો આપણી પાસે નથી. શ્વાસના ચોક્કસ હિસાબો આપણી પાસે નથી. આપણા પરના જવાબો આપણી પાસે નથી.
વાહ.
રાતભર રહેવા મળેલી છાવણી છે. રાતભર રહેવા મળેલી છાવણી છે.
આપણે માની લીધું કે આપણી છે.
હમ.
આપણે માની લીધું કે આપણી છે. ઘરમાં ઉત્સવ છે અને છે ભીડ જાજી. ઘરમાં ઉત્સવ છે અને છે ભીડ જાજી. ક્યાં ખબર છે કોઈને ક્યાં ઘરધણી છે? ક્યાં ખબર છે કોઈને ક્યાં ઘરધણી છે? ને તું નરી કદરૂપતા શોધે છે ક્યાંથી? તું નરી કદરૂપતા શોધે છે ક્યાંથી? સૃષ્ટિ તો ચારે તરફ સોહામણી છે.
હમ.
સૃષ્ટિ તો ચારે તરફ સોહામણી છે. ને ખીલવું મૂક્યું છે કાદવની વચોવચ. ખીલવું મૂક્યું છે કાદવની વચોવચ. કેટલી કોમળપણાની તાવણી છે.
હમ.
કેટલી કોમળપણાની તાવણી છે. ને કોણ આ થરથર થતા જીવને બતાવે? કોણ આ થરથર થતા જીવને બતાવે કે તાપવા જેવી ભીતરમાં તાપણી છે.
હમ.
તાપવા જેવી ભીતરમાં તાપણી છે. રાતભર રહેવા મળેલી છાવણી છે. આપણે માની લીધું કે આપણી છે.
વાહ.
ગઝલ. કોઈને આમ સમજાયો, કોઈને તેમ સમજાયો.
હમ.
કોઈને આમ સમજાયો, કોઈને તેમ સમજાયો. અઢી અક્ષર હતા તોય ન પૂરો પ્રેમ સમજાયો. અઢી અક્ષર હતા તોય ન પૂરો પ્રેમ સમજાયો. જીવનનો દાખલો કોનો હશે સાચો, ખબર ક્યાં છે? જીવનનો દાખલો કોનો હશે સાચો, ખબર ક્યાં છે? ગણી નાખ્યો હતો સૌએ, સ્વયંને જેમ સમજાયો.
હમ.
ગણી નાખ્યો હતો સૌએ, સ્વયંને જેમ સમજાયો.
ને શેર સાંભળજો કે સદીઓથી ખીલા ફરતે હજુ ચક્કર લગાવો છો, સદીઓથી ખીલા ફરતે હજી ચક્કર લગાવો છો, ભલા માણસ ગતિનો અર્થ તમને એમ સમજાયો?
હમ.
ભલા માણસ ગતિનો અર્થ તમને એમ સમજાયો? તમે આનંદને જોતા રહ્યા અવસાદની આંખે, તમે આનંદને જોતા રહ્યા અવસાદની આંખે, અમંગળ પત્ર વાંચ્યો મેં તો કુશળ ક્ષેમ સમજાયો.
હમ.
અમંગળ પત્ર વાંચ્યો મેં તો કુશળ ક્ષેમ સમજાયો. આ જીવનની બધી યાતનાઓની વાત છે કે યુગોની યાતનામાંથી નીકળતા વાર ના લાગી, યુગોની યાતનામાંથી નીકળતા વાર ના લાગી, એ ખડકી ખોલવાનો ભેદ અમને કેમ સમજાયો?
હમ.
એ ખડકી ખોલવાનો ભેદ અમને કેમ સમજાયો? કોઈને આમ સમજાયો, કોઈને તેમ સમજાયો, અઢી અક્ષર હતા તો એ ન પૂરો પ્રેમ સમજાયો.
હમ. વાહ વાહ.
છેલ્લી રચના વાંચી લઉં. વારા ફરતી વારામાંથી નીકળવું છે, વારા ફરતી વારામાંથી નીકળવું છે, મારે આ જન્મારામાંથી નીકળવું છે, મારે આ જન્મારામાંથી નીકળવું છે.
હમ.
સદીઓથી એમાં ને એમાં સપડાયો છું, સદીઓથી એમાં અને એમાં સપડાયો છું, ઈચ્છાઓના ભારામાંથી નીકળવું છે, ઈચ્છાઓના ભારામાંથી નીકળવું છે. ને કાળી ભમ્મર ખાઈ તરફ સરકાવે છે એ, કાળી ભમ્મર ખાઈ તરફ સરકાવે છે એ, જગની જર જર ધારામાંથી નીકળવું છે, જગની જર જર ધારામાંથી નીકળવું છે. ને કોઈ મમતના માળા બાજુ ખેંચા ના કર, કોઈ મમતના માળા બાજુ ખેંચા ના કર, મારે તારા મારામાંથી નીકળવું છે, મારે તારા મારામાંથી નીકળવું છે.
હમ હમ.
અજવાળાના સ્વામી થોડો ટેકો કરજો,
હમ હમ.
અજવાળાના સ્વામી થોડો ટેકો કરજો, ભીતરના અંધારામાંથી નીકળવું છે, ભીતરના અંધારામાંથી નીકળવું છે, વારા ફરતી વારામાંથી નીકળવું છે, મારે આ જન્મારામાંથી નીકળવું છે.
વાહ વાહ વાહ. હરજીવનભાઈ, આજે તમે તમારા કાવ્યનું પઠન રજૂ કર્યું તે માટે તમારો ખૂબ આભાર માનું છું અને આ જ રીતે તમારી ભાવિની સર્જન યાત્રા માટે તમને શુભેચ્છા પાઠવું છું. આ જ રીતે અમને તમારા તરફથી નવા નવા કાવ્યો મળતા રહે, નવી ગઝલો મળતી રહે એવી શુભકામના કરું છું તમારી સર્જન યાત્રા માટે. આજે સમય આપ્યો તે માટે આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર અને આવજો.
આપનો આભાર.